અરેંડા લણવાનું ચાલુ છે. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી, બધી મજામાં? તો તમે મજામાં જશો. તો આજે નવા વ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. તો આજ તમને વ્લોગ ગમે તો ખાસ કરીને કમેન્ટ કરજો અને તમને મજા આવે, ફરીથી જોવાનું મજા આવી જાય તો તમે સબસ્ક્રાઈબર પણ કરો, તો અમને મજા આવે વિડીયો બનાવવાની. તો બન્યા રહેજો વિડીયોની અંદર, મજા આવશે, આનંદ થશે. તો અરેંડા લણવાનું ચાલુ છે યાર. તો મિત્રો, અરેંડા લણવાનું ચાલુ છે. તો હવે વિચાર છે કે આમ જુઓ તો તમે કેટલો લાંબો છે બધો, મોટા મોટા અરેંડા.
કેવડા મોટા મોટા એરંડા હે.
તો
એરંડા
માર લઈ લઈએ છીએ, આવી માર લઈ લઈએ છીએ. એનું કારણ કે પછી વરે 5 દિવસ વરે લણવાની આવી, એના કરતાં બધી લેતું જવાનું નહીં?
હા, અત્યારે તો એમ કે નાના નાના એંડામાં વીણવાનું હોય, મોટા મોટા એંડામાં તો અત્યારે થાર બહુ હોય એટલે પાણી ભરેલું જ હોય.
એટલે હવે થોડા થોડા નાના નાના લેવાનું ચાલુ છે.
હા.
તો હજી તો આટલું જ લીધા છે. તો મિત્રો, અત્યારે લણવાનું ચાલુ જ છે. આમ કરીને આમ.
એના માથે એક ગીત ગાઈ નાખો તો.
એ અમારા મલકમાં ઘણા અરેંડા વવાય છે, અમારા મલકમાં ઘણા અરેંડા વવાય છે, અરેંડા વેચી કડલા લાવું રે લાડકડી.
હા, મોજા.
છે એવું? હા, હોવે હોવે હોવે.
કેને?
<laughs> ચા અહીંયા આગળ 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 હે.
હા,
તારું દાંતણું ચા ચા મેલ થતો.
હું તમારું દાંતણ યાદ રાખું.
હું મારું ચા ધુરામાં યાદ છે.
આગળ હજી આગળ.
પોતાના થાકર લઈ જશે એમ કરી અમારે તો આગળ પીડ્યા છે.
મારો સા આની કાતર આ પડી, આ પડી તારી કાતર હો. મારું આ રહ્યું. તો મિત્રો, અરેડા લણતા હોય એટલે શું હોય ખબર છે? દાડીએ ગયા હોય તો કેવી રીતે હોય, આવું કંઈક ઓથ હોય, આવું સરસ મજાનું હોય. અને આપણે આ કટ્ટું હવે બહાર નીકળી જાય છીએ એટલે જે પાછળ હોય એટલે આમ કરીને આરામ કરીએ. બધા આરામ કરતા હોય. આમ જુએ કે કોઈ આવતું નથી. દાંતણ ઊભા હોય અને ઓલો પાછળ હોય એટલે પછી આગળ થાય, એટલે પછી ભેરા ચેડે ચેડે લીધા રાખે. પણ મિત્રો, આરામ આવી રીતે કરતા હોય. રેંડા મોટા હોય એટલે ચોય દેખાય નહીં. શું કેવું તમારું? અત્યારે આપણે ઘરના અંદર ખેતરની અંદર લણીએ છીએ એટલે પ્રેમથી કામ કરવું પડે, એટલે કે હેતથી કામ કરવું પડે. બાકી તો અત્યારે એવી ઘટના બનતી જ હોય છે. અને અત્યારે અમે આ ટોપો વાંકી દીધા છે, એનું કારણ શું છે ખબર? કે માથામાં આપણે ભરાય નહીં, એટલે કે માથું આપણું ચોખ્ખું રહી નાખે. બપોરા ચાલુ છે મિત્રો. મરચાં બનાવ્યા છે, છાશ, કઢી,
બાજરીના રોટલા.
બાજરીના રોટલા. ખાવાનું ચાલુ છે.